નસવાડી ટાઉનમાં પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મહિન્દ્રા કંપનીની ગાડીમાંથી રૂપિયા 6.43 લાખના વિદેશી દારૂ સાથે દંપતીની ધરપકડ કરી છે. નસવાડી ટાઉનના સ્ટેટ બેંક પાસે ઈ કારને શંકાના આધારે પોલીસે રોકી હતી અને કારમાં તપાસ કરવા જતા કાર ચાલકે કાર આગળ જવા દેતા એક બાઇક સવારને અડફેટે લીધો હતો અને બાઇક કાર નીચે આવી ગઈ હતી. જો કે બાઇક ચાલકનો આબાદ બચાવ થયો હતો. પોલીસે કારમાં તપાસ કરતા આખી કાર દારૂથી ભરેલી હતી, જેથી નસવાડી પોલીસ તરત કારમાં બાળક સાથે સવાર દંપતીને પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યા હતા. તેમજ કારમાંથી અંદાજિત 30 પેટીથી વધુ બિયરના ટીન કબજે કરી કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં દારૂ ભરેલ કારમાં બેઠેલ દંપતી વડોદરાનું હોવાનું જાણવા મળ્યું છે. કારમાં દારૂ લઈને જતા કીર્તિપાલસિંહ કાળુસિંહ પુવાર, તેની પત્ની ચેતના પુવાર પાસેથી પોલીસે દારૂ બિયરની કિંમત રૂપિયા 1,38,240, મોબાઈલ 5,000 તેમજ કારની કિંમત રૂપિયા 5 લાખ મળી રૂપિયા 6,43,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પકડાયેલ દંપતી અવારનવાર કારમાં વિદેશી દારૂ લઈને પસાર થતું હોવાની ચર્ચાઓ ઉઠી છે. જોકે અજય રાઠવા ઉર્ફે નાગર નામનો ઇસમ ફરાર છે, જેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.
એ અમે આ બાજુથી જતા હતા કરીને એમ પેલ સ્ટેશને જતો હતો, બસ ડેપો. આ દારૂની ગાડી અહીંયા હતી, પોલીસ સાહેબ પકડીને હતા, જમાદાર સાહેબ. એ પકડીને આમ દહેડીને આવતા રહ્યા. તે અમારી સામે ગાડી હતી, તે ગાડી ઉપર ચડાવી દીધા હતા, તો બસી જ ગયા અમે. અમારી ગાડી આમ જતી હતી, પછી નીચે પડી હતી એટલે ગાડીવાળો ઊભી રાખી દીધી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.